વિશાલભાઈ, વિશાલભાઈ.
પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર સણવલ્લા.
ભાસ્કર સામે વાડી ઉપર હતું પ્રોગ્રામ.
હું ભરતભાઈ નાનુભાઈ પટેલ, વ્યવસાય શિક્ષક અને સાથે સાથે શનિ રવિના ખેડૂત તરીકે આ પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર પર હું કામ કરું છું.
ઘણા જણા ભેગા થયા. હવે આવે એટલે મને મળાવજે. હા, હશે ને. આ નાણાં પ્રધાન આવ્યા હતા એટલે પેપરમાં તો આવી જાય અને યુનિવર્સિટી જે સ્થપાય
મારા દીકરા છે હર્ષકુમાર, જિજ્ઞાંશુભાઈ અને સાથી મિત્રો વિશાલભાઈ. અમે બધા સાથે મળીને પ્રાકૃતિક કૃષિનું વેચાણ કેન્દ્ર અને પ્રાકૃતિક કૃષિની બધી વસ્તુઓ જે ઉત્પાદિત થાય એનું વેચાણ અહીંયા રવિવારે ખાસ થાય છે અને બાકીના દિવસોમાં બી આ સ્ટોલ ખુલ્લો હોય છે.
પબ્લિક ઓર્ગેનિક ફાર્મિંગની ગુજરાત યુનિવર્સિટી સ્થાપિત થઈ છે, પણ એ પોતાનું શીખવું છે એના ટીમ જે છે. અમે કીધું ભાઈ, અમને શીખવો તો તમારા ખેડૂત પાસે આવવું પડશે.
સાથે ચા નાસ્તાનો નંદનવન અલ્પાહાર છે.
પેલા વૈજ્ઞાનિકો પાસે ખેડૂત શીખવા જતો, હવે પ્રાકૃતિક ખેતી પીસ પ્રમાણે ભાવ મળે.
ભાવ મળે. એટલે પેલું એક છાણ ગોબરની કિંમત છે તો તમને ચીપમાંથી, કેમ ભરતભાઈ જ્યાં છે એન્ટિફિકેશન ચીપ
હવે મેઘજીભાઈ છે એટલે આપણે લગ્નની કંકોત્રી છે એટલે આપણે આ છે, એમણે આખી ગોબરની આખી કંકોત્રી
બીજું બીજું આમણે એક મોટું કામ અમારે
ગોબરની
બનાવી છે.
અને એમણે અમારે એમની જે ચાઇના ક્લે અમારે કે સૌથી મોટો પ્રોબ્લેમ શું હતો કે ચાઇના ક્લે જમીનમાંથી નીકળે ને એમાં તો પાથર રેતી હોય, સિલિકા હોય, અને તેને વોશ કરવો પડે. એટલે એમાંથી માટી અલગ થાય ને સિલિકા અલગ થાય. એ સિલિકા વેસ્ટેજ. એટલે માણસો એ ટ્રકોની ટ્રક બીજેના ખેતરો જમીનો ખુલ્લી પડી હોય ને ત્યાં મૂકી આમના ખેતરો જે પડ્યા હતા એમાં
નાખી દે.
કયું ટેપિયોકા?
જેથી ડાયરેક્ટ ન બનાવે.
લાભ લીધા કરે અને લેવો જોઈએ આપણે બધાએ. સરકારી યોજનાનો લાભ આપણે બધાએ લેવો જોઈએ. એનું ઓર્ગેનિક. અને ત્રણ ખેડૂતોએ ગોળ બનાવ્યો હતો, ઓર્ગેનિક શેરડીનો, કેમિકલ વગરનો ગોળ. એ પણ સિત્તેર એંસી રૂપિયા કિલો વેચે છે. એટલે આવું છે ને, આપણે બે ત્રણ ગામ ભેગા કરીને આવો ગોળ મગાવી શકાય એમ. આપણે બે ત્રણ ગામ ભેગા કરી તમારે અને એક વેચાણ કેન્દ્ર પણ આપણે ધીમે ધીમે આપણા ગામનું રાખો, જેથી કરીને લોકોને કોઈ ચીજ છે મથક ઉપર જવું ના પડે એમ, આપણા ગામમાં જ મળી રહે એમ. અને ત્યાંના બજાર ભાવે મળે તો લોકો ત્યાં શા મળતું હોય છે? કરિયાણાની દુકાનના ભાવે મળતું હોય, લોકો શા માટે શહેરમાં જાય લેવા માટે? એટલે ગામનો પૈસો ગામમાં રહે.
છે અને એની સાથે એક મોમેન્ટો માન્ય એકરને મોમેન્ટો અર્પણ કરી સાથ સહકાર એમનો પરિવાર આપશે. ખૂબ જ સુંદર, જિલ્લાનો બેસ્ટ એવોર્ડ પ્રાપ્ત કરે છે. ધન્યવાદ. ખૂબ જ સુંદર. ત્યારબાદ પશુપાલન વિભાગના.
નમસ્કાર, જય ગો માતા. આજે આપણે આ સુરત જિલ્લાના આખા પ્રાકૃતિક કૃષિ કેન્દ્રના સ્ટોલમાં આપ સૌનું સ્વાગત છે. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર અને ગીર ગૌશાળા, સણવલ્લા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. અત્રે આજે આપણી ગૌશાળાની ઉત્પાદિત વસ્તુઓ જેમ કે ગોબર ગૌ પંચગવ્યમાંથી જે બનતું માલિશ તેલ, કેશ તેલ, ગોનાઇલ અને સાથે સાથે કૃષિ પાકોની અંદર આ કેરીનો રસ છે, કેરી છે, જુવાર છે, ચણા છે, તુવરની દાળ છે, આ અળવીના પાત્રા છે. તો આવી વિવિધ વસ્તુઓ સાથે કીટ નિયંત્રકો માટે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, જવારણ જેવી વસ્તુઓ સાથે અત્રે આવ્યા છે. આજે પ્રદર્શનીની અંદર અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ અને આપ આવો, પધારો અને આ બધી વસ્તુઓ નિહાળો, એના વિશે સમજો અને પ્રાકૃતિક કૃષિ માટેનો જે વિશ્વાસ છે એને દ્રઢ બનાવીએ.
जिज्ञांशु भाई यानी भरत भाई के पुत्र, उनकी पाँच सौ ग्राम की राजापुरी आम आती थी, वो डेढ़ डेढ़ किलो की हो गई। और अभी वो पहले दो गाय रखते थे, फिर नंदी गया, फिर धीरे धीरे बढ़ा के अभी लगभग जिज्ञांशु भाई क्या है रात इसमें मेहनत करते हैं, खेती करते हैं, शहर जाने की इच्छा नहीं है। और पूरे आदिवासी क्षेत्र में उन्होंने एक नया एग्जाम्पल सेट किया कि हमारी शादी ब्याह में दारू नहीं बटेगी, नॉन वेज नहीं बटेगा। बड़े सात्विक तरीके से उन्होंने कम खर्चे वाली ब्याह करके एक बहुत अच्छा एग्जाम्पल सेट किया और खुद गाय रखते हैं और अच्छे से काम करते हैं।
और ये जितेंद्र भाई कच्छ में उसका आम का फ्लावरिंग फ्रूटिंग।
હજુ એના આયોજનો પણ કરીશું, પણ આજની જે આ તાલીમ છે એમાંથી વધારેમાં વધારે ટ્રેનરો ત્રેવીસ ચોવીસ તારીખે શું કહેવાય, અમે સાંભળીએ, તમે બોલો અને અમને વિશ્વાસ આવે કે તમે લોકો ખરેખર બીજા ખેડૂતને કન્વિન્સ કરી શકશો. અને બીજું, આ કન્વિન્સ કરવા એટલે કોઈ ખોટું કામ આપણે નથી કરવા જઈ રહ્યા. આ ઈશ્વરીય કામ કીધું છે, આ દૈવી કામ કીધું છે. પ્રકૃતિનું જતન કરવું ને એ ઈશ્વરની સાચી સેવા છે, એવી સમજણ આપણે કેળવવાની છે. મને ને મેવાડાભાઈને ઘણા લોકો કહે એ કે હું તમે આવું બધું સારું છોડીને આ યુનિવર્સિટીમાં આવ્યા એમ કે અત્યારે ઘર છોડ્યું તમે અહીંયા, આ બધી અમારી બહેનો ખરેખર આમના તો અઠવાડિયે મારે એકવાર દર્શન કરવા જ પડે એવો માહોલ એમને અમે છોડ્યા. એ સિવાય ઘણું બધું હું ગેસ્ટ હાઉસમાં રહું ત્યાં પ્રફુલ્લાબેન, જમવાનું પ્રાક અહીંયા હતો તો સો ટકા પ્રાકૃતિક જ ભોજન લેતો હું મારા ઘરે. હવે ત્યાં ગેસ્ટ હાઉસમાં તો કેવું બને શું ખબર. તો આ બધું છોડવું શા માટે એમ કે આવું બધું કર્યું એમ મને આવું ઘણા કહે. એટલે હું એને એવું કહું છું કે જંગલમાં આગ લાગી હોય તો અમે ઠારવા માટેનું કામ કરવા જઈએ છીએ, અમે આગ લગાડવા માટેનું કામ કરતા નથી. તો આ એક સમજણ કેળવી અને આ દિશામાં આટલા બધા પ્રયત્નો જે સરકારશ્રીના થઈ રહ્યા છે તો એમાં તમે પણ બધા ઉત્સાહથી જોડાયા. નીરુબેન ને અમારી આ બેલાબેન છે ને અબરામા ગામના, એ પણ.
ये ये जो हमारे पास जो बच्चे जो उसने नाम लिया वो लोकल ब्रीड है।
આ બાજુ इधर आ जाओ।
ये बैठने के लिए बनाया है और वगैरह नहीं आया, इसीलिए हर रोज दिन उसको धोते नहीं है।
हाँ,
खाना
कनाव
वैसे है ना, ये जो गाय माता है अ, जो हड्डियां दिख रही है ना, इसका कारण ही यही है।
हाँ, ये है ना, ये बाउंड्री है ना, उसके बाद तीस फुट ऊंडी खाई है और ये पूरा रिजर्व फॉरेस्ट है। एक दिन बिपड़ा उधर तक आ गया, ऐसे छलांग लगा के अभी जो जाली लगाई है वो लंपी आया था।
उनको लंपी आया था
हाँ तभी, हाँ हाँ।
हाँ।
संकल्प बोल के हम तो निकल पड़े, हर द्वार खोल के गगन कहे विजयी भव, विजयी भव। गगन कहे विजयी भव।
ત્યાર પછી હું આવકારીશ ભરતભાઈ નાનજીભાઈ પટેલ, એ પણ અમારા નાનુભાઈ પટેલ કોણ છે?
હા, પોતે ટીચર છે, અમારા સુરતના સણવલ્લા ગામના છે. ગૌશાળા સરસ મોટી ચલાવે છે. બહારના જે કોઈ ખેડૂતો આવે આત્મા મારફતે એમને સરસ તાલીમ આપે છે અને પંચસ્તરીય ફાર્મ પોતાનું છે. વેલ્યુ એડિશન કરે છે કે આંબાના ઝાડ છે તો એમાંથી કેરીનો રસ બનાવીને વેચે છે. ખૂબ સરસ રિયલ પ્રાકૃતિક ખેડૂત છે.
ભરતભાઈને જિલ્લા કક્ષાનો બેસ્ટ ફાર્મરનો એવોર્ડ પણ મળેલો હતો. અને ભરતભાઈની વાત કરીએ તો ગીર ગાયના ગોબરમાંથી વિવિધ પ્રોડક્ટો બનાવીને પણ વેલ્યુ એડિશન કરીને એમના ફાર્મના ગેટ પર પરમનન્ટ એક વેચાણ કેન્દ્ર પણ ઊભું કરેલ છે. તો જે ભરતભાઈને વિનંતી કે એક મિનિટ થોડું ગોબરમાંથી જે આઈટમો બનાવે છે એના વિશે થોડું માર્ગદર્શન આપશો.
ખૂબ નાના માણસ છે, અમારા ગુરુઓ બેઠા છે રમેશભાઈ રૂપારેલિયા, જેમના ઘરે અમે ખીચડી ખાઈને આવ્યા હતા અને શીખીને આવ્યા હતા કે ગાય એ ખરેખર આપણા માટે એક દૈવી શક્તિ છે. અને આજે એ વાક્યના અનુસાર અમે ધીરે ધીરે દેશી ગાયના ગોબરમાંથી ઘન જીવામૃત બનાવીએ, જીવામૃત છે અને કીટ નિયંત્રક દવાઓ બનાવીએ છીએ, એનું અમે પોતે બી વાપરીએ છીએ અને વેચાણ કરીએ છીએ. અને બીજા ખેડૂત મિત્રોને ગાય પર જેને શ્રદ્ધા કે વિશ્વાસ એમાં ડગમગું થતું હોય ને એને અમે મદદરૂપ બનીએ છીએ અને એનો વિશ્વાસ જગાવીએ છીએ. એને અમારા જે ફાર્મની અંદર થયેલા એક્સપેરિમેન્ટો બતાવીએ છીએ અને એ લોકો પોતે આ રીતે કરતા થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજ આનંદ, આજ ઉછરંગ, આજનાથી તાળીઓના ગુંજારવથી સાહેબને
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતીને ઝુંબેશ યમ ધન સંપદ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. સાહેબશ્રીનું અભિવાદન કરીશું. આ સમારોહ
દેવવ્રતજીને તેઓ આવકારી રહ્યા છે. તાળીઓથી આવકારીએ, આપણે સૌ તાળીઓના ગડગડાટથી આવકારીએ.
जो प्राकृतिक खेती करते हैं और इस प्राकृतिक खेती के रहस्य को समझे।
હર હંમેશ ગુજરાત સરકાર માન્ય નરેન્દ્ર
ખેડૂતોના સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા
આ મંચ આજે ગરિમામય બનવા જઈ રહ્યો છે.
સૌ તાળીઓથી વધાવીએ. પ્રગતિશીલ ખેડૂતને સન્માન, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સન્માન, જોરદાર તાળીઓ છે. એવા પાંજરાપોળના ટ્રસ્ટી નયનભાઈ તાળીઓના ગડગડાટથી ધરતીપુત્રોના સન્માનને આવકારીએ. ભરતભાઈ નાનુભાઈ પટેલ સન્માનિત કરી રહ્યા છે. પ્રતિભાબેન માનસી રજવાડ, બારડોલી તાલુકાના છેલ્લા લોકો કામરેજ, એવા પ્રગતિશીલ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તેમાં.
મેડમ એમને સન્માનિત કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓથી એમના સન્માનને વધાવીએ.
આ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી ઉપસ્થિત થવા જઈ રહ્યા છે.
श्रीमान आचार्य देवव्रत जी, प्राकृतिक खेती से जोड़ने के मिशन, तो आप प्रकृति और
પંચોતેર ખેડૂત પ્રાકૃતિક ખેતી અપનાવે તે ખેતી. વર્ષોથી પ્રાકૃતિક કૃષિ સંદર્ભ છે. આ દીકરીઓ માટે એક જોરદાર તાળીઓથી એને આપણે
ખેતી કરતા ખેડૂતો, અન્નદાતા એવા પાલનપુરના
हमने अभी ये रस भी बनवाया है एग्रीकल्चर ना, बाद में हमने जंगल मॉडल में ये जो आम बारडोली में
कहाँ पर आपका?
बगुमरा पलसाणा।
ये देखिए, ये भरत भाई नानू भाई है सूरत से और आदिवासी विस्तार में काम करते हैं। तो उनकी नंदनवन गौशाला में उन्होंने बैक्टीरिया से गन्ना से लेकर के सभी क्रॉप में इतने सुंदर परिणाम लिए, वो दो हज़ार से ज़्यादा किसान को बांट चुके हैं और उनके विस्तार में अभी गोबर के लिए गाय लाना शुरू हो गया है। तो गोबर ही मुख्य प्रोडक्ट है। तो मैं धन्यवाद कहूँगा आदिवासी विस्तार में भरत भाई ने जो एकदम वंदनीय कार्य किया है और वहाँ पे हमारा नंदी भी है और वहाँ पे फ्री सर्विस भी लोगों को दिया जाता है। तो भरत भाई ने एक अच्छी ज्योत जगाई है, तो मिलके पूरा अच्छे से ऐसे मूवमेंट चल सकता है।